ચૈત્રની ધૂમધકતી ગરમીમાં ટ્રાફિક સિગ્નલો પર વાહન ચાલકો ભઠ્ઠીમાં શેકાઈ રહ્યા છે, ત્યારે હવે 12થી 5 સુધીને ટ્રાફિક સિગ્નલ બંધ રાખવાની માંગ ઉઠી છે. માર્ચના અંતમાં જ ગરમીએ અસલી સ્વરૂપ ધારણ કરવાની શરૂઆત કરી છે અને બપોર પહેલા તો તાપમાન 40 સુધી પહોંચી રહ્યું છે અને સૂર્ય મધ્યાહને આવતા જ આખું શહેર ભઠ્ઠીમાં શેકાતું હોય તેમ લાગી રહ્યું છે. જ્યારે બપોરના તો ગરમીના કારણે લોકો ઘરની કે ઓફિસની ચાર દિવાલની બહાર નીકળવાની હિંમત પણ કરતા નથી, જેથી બપોરના રસ્તા સુમસામ અને જન કરફ્યુ જોવા મળે છે. ગરમીની શરૂઆત સાથે જ વાહન ચાલકો વધુ પરેશાન થઈ રહ્યા છે. ગરમીની વચ્ચે ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેતા લોકો આકુળ વ્યાકુળ જોવા મળે છે. ત્યારે TNN ન્યૂઝની ટીમે ગરમીમાં વાહન ચાલકોની મનોદશા જાણવાની કોશિશ કરી હતી, જેમાં ખાસ કરીને દ્વિચક્રી વાહન ચાલકોએ બપોરે 12થી 5 કલાક સુધી ટ્રાફિક સિગ્નલ બંધ રાખવા જોઈએ છે, જેથી કડક તાપમાં લોકોને મુશ્કેલી ન પડે તેમ જણાવ્યું હતું.
બંધ કરવા જોઈએ, કારણ કે માણસોનું ટેમ્પરેચર બી વધે છે. જે માણસોને બીપીની પ્રોબ્લેમ હોય, જે માણસોની હાઈ પ્રોબ્લેમ હોય, એ માણસોને કંઈ ઊભા રહેવા જોઈએ, છાંવની જરૂર પડે છે. એના લીધે ટ્રાફિક સિગ્નલ એટલીસ્ટ 12 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધી તો બંધ રહેવું જોઈએ, કારણ કે એમાં માણસોને તકલીફ વધારે થાય છે. જે ઉંમરવાળા માણસો છે એમને તો વધારે તકલીફ થાય છે, એના લીધે સિગ્નલ બંધ થવું જોઈએ.
સિગ્નલ બંધ કરવા જોઈએ અને ઉપર કાર્પેટ બી લગાવી દેવી જોઈએ. જે લાસ્ટ વર્ષે લગાવી હતી એવી રીતની આ વખતે બી લગાવી દેવી જોઈએ, કેમ કે આજથી જ જુઓ તમે 40 ડિગ્રી ઉપર તાપમાન ક્રોસ થવા માંડ્યું છે, એટલે હવે એ રીતનું કરવું પડે કોર્પોરેશને.
એટલો બધો ટ્રાફિક હોતો નથી, 5 વાગ્યા પછી થાય છે.
પણ એવું નહીં, પહેલા લોકો બપોરે ગરમીમાં સિગ્નલ બંધ કરી દેતા હતા, તો સિગ્નલ પર ઊભા રહેવાની જરૂર નથી પડતી, તો એવા બંધ થવા જોઈએ આપ માનો છો?
બંધ કરવા જોઈએ.
થવા જ જોઈએ, કારણ કે 10-10 મિનિટ ઊભા રહેવું પડે, 2 મિનિટ તો 3 મિનિટ એવું.
પર આ લોકો નેટ પણ લગાવતા હતા એવું.
એ પણ એ ચાલતી નહીં ને નેટ, પવનથી બધી એ ઉડી ગઈ હતી નેટ.
હા, ઓકે, પણ સિગ્નલ બંધ થવા જોઈએ માનો છો?
એટલે બપોર 2 કલાક બંધ જોઈએ, 4 વાગ્યા સુધી.
એક કલાક મોડો થવો જોઈએ.
ગત વર્ષે શહેર ટ્રાફિક police દ્વારા ગરમી વધતા બપોરના 5 કલાક માટે ટ્રાફિક સિગ્નલ બંધ કર્યા હતા, પણ આ વખતે ટ્રાફિક સિગ્નલ બંધ કરવાનું કોના આદેશની રાહ જુએ છે તે વાહન ચાલકોમાં ચર્ચાઈ રહ્યું છે. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.